સ્વામી મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 2/9/2024 ને સોમવાર, શ્રાવણ વદ અમાસ તિથિ છે. અમાસની વૃદ્ધિ તિથિ છે. આજે પણ અમાસ છે ને આવતીકાલે પણ અમાસ ગણાશે. જે લોકો અમાસનો ઉપવાસ કરતા હોય તેને આજે કરવાનો રહેશે, પણ પૂજા વગેરે આવતીકાલે કરવાનો રહેશે. આજના દિવસે ખાસ કરીને ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા ખાસ જવું જોઈએ. સોમવતી અમાસ છે. ભગવાનને આજે શેરડીનો રસ, દૂધ થી અભિષેક કરવો જોઈએ, તેનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે ભગવાનની જ્યારે પૂજા કરો છો તો ઓમકારેશ્વર અને મમલેશ્વરનું મનમાં સ્મરણ કરીને કરો, તેનાથી મહાદેવ ખૂબ પ્રસન્ન થતા હોય છે. આજે પીપળાની ફરતે પાણી ચડાવવાનું બહુ જ મહત્વ છે, કેમ કે આજે નક્ષત્ર મઘા છે, એ પણ પિતૃનું છે અને તિથિ પણ અમાવસ્યા છે. આજે બપોરે 12 વાગ્યા સુધીમાં, 12 સાડા 12 સુધીમાં પીપળાની ફરતે દૂધ, જવ અને પાણી મિક્સ કરી અને પીપળાની ફરતે ચડાવવાથી પિતૃ તૃપ્ત થાય છે, ભગવાન નારાયણ પણ પ્રસન્ન થતા હોય છે. એટલે બપોરે 12 સાડા 12 સુધીનો સમય બહુ યોગ્ય રહેશે. આજના દિવસે ભગવાન શંકરને દરરોજ ચડાવવાથી જે ખરાબ સપનાઓ આવતા હોય છે એ સપનાનું અશુભ ફળ મળતું નથી, એટલા માટે ખાસ આજે દરરોજ ચડાવવી જોઈએ. આજે શેરડીનો રસ, દૂધ, પાણી ભગવાનને ચડાવવાથી મહાદેવ ખૂબ પ્રસન્ન થશે. આજે છેલ્લો દિવસ નથી, આવતીકાલે છેલ્લો દિવસ ગણાશે. આજે અમાવસ્યા છે, પણ આવતીકાલે પણ અમાવસ્યા છે, એટલે આવતીકાલે પણ ઉપવાસ વગેરે કરવાનો રહેશે. આવતીકાલે છેલ્લો દિવસ ગણાશે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે અમાસ. આ અમાસ તિથિ આજે સવારે 5:22 શરૂ થઈ, આવતીકાલે સવારે 7:26 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થશે બધાને અમાસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે મઘા. આ મઘા નક્ષત્ર આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 20 મિનિટ પૂર્ણ થશે. આ મઘા નક્ષત્રમાં જેનો જન્મ હોય તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શિવ. આ શિવ યોગ આજે સાંજે 6:20 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો કરણ ગણાય છે ચતુષ્પાદ. આ ચતુષ્પાદ કરણ આજે સાંજે 6:21 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો નાગ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અક્ષરા છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય તો બધાની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ ચોથી તારીખે સવારે 9:56 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય તો આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે અને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાયેલું, કારણ કે એના કારણે તમારા જીવનમાં ખૂબ સંઘર્ષ થાય છે. અમાસ પણ પિતૃની છે, મઘા નક્ષત્ર પણ પિતૃનું છે. આમાં જન્મનાર બાળકને ઘણી તકલીફો આવતી હોય છે, વંશ વૃદ્ધિમાં પણ અને મંદ બુદ્ધિ પણ થઈ શકતા હોય છે ભવિષ્યમાં. એટલા માટે એની પૂજા વિધિ થઈ ગઈ તો જીવનમાં સરળતાથી સફળતા મળે. આજે કોઈ પણ મારા સબસ્ક્રાઇબ મિત્રની યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ સરળતાથી સફળતાઓ પ્રાપ્ત થાય, સોમનાથ દાદાની પરમ કૃપા પ્રાપ્ત થાય સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લેજો તો જીવન સરળતાથી, આખું વર્ષ સરળતાથી પસાર થઈ જશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિ ઇન્ટરવ્યુ આપવા માટે જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યા છે, કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, અથવા આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની છઠની પૂજા હોઈ શકે, આ દરેક કાર્ય માટે તમને જીવનમાં સારી સફળતા પ્રાપ્ત કરાવે સોમનાથ દાદાને હું પ્રાર્થના કરું છું. એમ તો આજના દિવસે અમાવસ્યા છે એટલે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, પણ અનિવાર્ય સંજોગોમાં કરવું પડે એમ છે તો આજનું સુકન કરી લેજો, તો જીવનમાં જે કાર્ય કરવા માટે જઈ રહ્યા છો તમે તે કાર્યમાં થોડી સારી સફળતા મળી શકે છે. આજના દિવસે ઘરેથી નીકળો છો તો માતાને વંદન કરીને નીકળો. આજે પક્ષીને દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે. આજે દરિયાની અંદર અથવા નદીની અંદર વહેતા પાણીમાં ચોખાના લાડુડી બનાવવાની ખાંડ, ગોળ, દૂધ વગેરે નાખીને અને તે પધરાવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થતી હોય છે. આજે સોમવતી અમાસ છે, તો આજનો સમય શુભ કયો છે તે આપણે જોઈ લઈએ. કાલે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 1:30 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે 10:30 રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, બને ત્યાં સુધી આજે અમાવસ્યા છે એટલે કોઈ પણ કાર્યનો આરંભ પણ ન કરશો, ન કોઈ વસ્તુની ખરીદી કરશો. બહુ યોગ્ય દિવસ નથી. આજે અનિવાર્ય સંજોગોમાં કરવું પડે એમ છે તો આજનું સુકન કરીને કરો છો તો સારી સફળતા મળશે. એમ તો આજે નવું કોઈ પણ કાર્ય કરો છો તેમાં બહુ મોટા નુકસાન થાય, વારે ઘડી તકલીફો આવે એવું થઈ શકે છે. માટે બને ત્યાં સુધી ન કરશો. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભ કૃષ્ણ પક્ષ અમાવસ્યાયામ ચંદ્રમા શરણવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.